હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠમાં લેવાતી જ્ઞાન સાધનાની પરીક્ષાની અંદર ગણિત વિષયમાં સંખ્યા શ્રેણીનો ટોપિક શીખવાના છીએ. સંખ્યા શ્રેણીના કેટલાક દાખલાઓ અગાઉની પરીક્ષામાં પૂછાયેલા છે, તેની પણ સમજ મેળવવાના છીએ. તો ચાલો આપણે થોડાક દાખલાઓની ગણતરી કરીએ અને અગાઉની પરીક્ષામાં કેવા દાખલાઓ પૂછાયા છે તેની વિગતે સમજ મેળવીએ. અહીંયા તમે જોઈ શકો છો, દાખલા નંબર એક આપેલો છે, ત્રેપન ઓગણસાઠ એકસઠ સડસઠ, પછી ક્વેશ્ચન માર્ક છે, ઓગણએંસી ત્યાસી અને પંચાણું આપેલા છે. તો ક્વેશ્ચન માર્કની જગ્યાએ કયો જવાબ આવશે તે આપણે મેળવવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો, બે જાતની પેટર્ન જોવા મળે છે. સૌપ્રથમ એકી સંખ્યામાં જોઈએ તો ત્રેપનની અંદર પ્લસ આઠ કરશો તો એકસઠ મળશે. ત્યાર પછી અહીંયા પ્લસ દસ થયેલા છે, દસ કરો પ્લસ એટલે એકોતેર મળે છે. ખાલી જગ્યામાં એકોતેર જવાબ આવી શકે. પછી અહીંયા તમે જોઈ શકો દસ ને બે બાર પ્લસ કરો એટલે આપણને ત્યાસી મળશે. કંઈક આવી પેટર્ન અહીંયા જોવા મળે છે, એટલે આપણો જવાબ અહીંયા સી થશે. બેકી સંખ્યામાં પેટર્ન છે, અહીંયા ઓગણસાઠની અંદર પ્લસ આઠ કરો તો સડસઠ થશે. અહીંયા પ્લસ આઠને ચાર બાર કરેલા છે અને અહીંયા પ્લસ બારને ચાર સોળ કરેલા છે. આવી પેટર્ન જોવા મળે છે. આપણો જવાબ એકોતેર એ સાચો બને છે. આ રીતે આપણે આનો જવાબ મેળવી શકીએ છીએ. ત્યાર પછી બીજો દાખલો જોઈએ, જેની અંદર નવ, અહીંયા નવની અંદર છે એ દસ નાખો તો ઓગણીસ થયા છે. ત્યારબાદ અહીંયા દસ ને દસ વીસ નાખ્યા છે એટલે ઓગણચાલીસ થયા છે. ત્યાર પછી અહીંયા વીસ ને વીસ ચાલીસનો ઉમેરો કર્યો છે. અહીંયા એંશી નાખ્યા છે એટલે એકસો ને ઓગણસાઠ થયા છે. હવે અહીંયા એંશીની જગ્યાએ એકસો ને સાઠ આપણે નાખીએ તો આપણને જવાબ મળશે. તો હવે અહીંયા આપણે આ એકસો ઓગણસાઠ અને એકસો સાઠનો સરવાળો કરીએ ત્યારે જે જવાબ મળે એ આપણો જવાબ હોઈ શકે. અહીંયા તમે એકસો ઓગણસાઠ પ્લસ એકસો સાઠ કરશો તો આપણને જવાબ મળશે નવ, છ અને પાંચ અગિયારનો એકડો, વધી પડી એક, ત્રણસો ને ઓગણીસ જવાબ મળે છે. તે જવાબ આપણો અહીંયા ડીમાં છે, ત્રણસો ઓગણીસ ડી આપણો જવાબ થશે. આ પેટર્નને આગળ વધારતા જોઈએ તો ત્રણસો ઓગણીસની અંદર હવે સોળ દુ બત્રીસ, છસો ઓગણચાલીસ મળે છે, એટલે આપણી પેટર્ન પૂર્ણ થાય છે. તેથી આપણો જવાબ થશે ડી ત્રણસો ઓગણીસ. આ રીતે તમે ગણતરી કરી શકો છો. ત્યાર પછી દાખલા નંબર ત્રણ, જેની અંદર સંખ્યા છે ત્રણ, સાત, સોળ, બત્રીસ, પછી ક્વેશ્ચન માર્ક છે અને ત્રાણું આપેલા છે. તો અહીંયા કેવી રીતે પેટર્ન છે તે આપણે જોઈએ. અહીંયા છે ત્રણની અંદર ત્રણની અંદર કેટલા ઉમેરાયા છે? અહીંયા ત્રણની અંદર પ્લસ ચાર થયા છે. પછી સાતની અંદર પ્લસ નવ થયા છે. પછી સોળની અંદર પ્લસ સોળ થયા છે. તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા એક પેટર્નનો ઉપયોગ થયો હોય એવું લાગે છે. અહીંયા બેનો વર્ગ કરીએ તો ચાર થશે, ત્યાર પછી ત્રણનો વર્ગ કરીએ તો નવ થશે, પછી ચારનો વર્ગ કરીએ તો સોળ થશે. તો હવે આપણે કહી શકીએ કે અહીંયા છે એ પચીસ ઉમેરાણા હોય, એટલે કે પાંચનો વર્ગ થાય એ પચીસ નાખીએ તો આપણો જવાબ મળે. તો અહીંયા બત્રીસમાં પચીસ નાખીએ એટલે આપણો જવાબ થશે સત્તાવન. આ આપણો જવાબ થાય. ત્યાર પછી જોઈએ આગળ આ શ્રેણી પૂર્ણ કરીએ તો પચીસની અંદર પછી જોઈએ છનો વર્ગ તો છત્રીસ, છનો વર્ગ તો છત્રીસ થશે. તો અહીંયા છે એ સત્તાવનમાં છત્રીસ નાખો તો ત્રાણું આપણને મળવા જોઈએ, જે આપણને મળી જાય છે. તો આ રીતે છે આપણો જવાબ મળશે સત્તાવન. અહીંયા આપણો એ જવાબ છે એ સાચો થશે. આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે પેટર્ન આગળ વધારી શકો છો. આગળનો દાખલો જોઈએ. દાખલા નંબર ચાર છે. એક, બે, ચાર, આઠ, પછી ખાલી જગ્યા અને બત્રીસ આપેલા છે. હવે અહીંયા કઈ પેટર્નનો ઉપયોગ થયો છે તે આપણે જોઈએ. અહીંયા કંઈક આવી પેટર્નનો ઉપયોગ થયો હોય તેવું જોવા મળે છે. બેની જીરો ઘાત તો એક થાય છે, ત્યાર પછી બેની એક ઘાત તો બે થશે, ત્યાર પછી બેની બે ઘાત એટલે બેનો વર્ગ ચાર થશે, ત્યાર પછી બેની ત્રણ ઘાત એટલે આઠ થશે. હવે અહીંયા જવાબ મળે છે બેની ચાર ઘાત એટલે બે દુ ચાર દુ આઠ દુ સોળ, આપણો જવાબ સોળ હોઈ શકે. અને ત્યાર પછી પેટર્ન આગળ વધારીએ તો બેની પાંચ ઘાત એટલે બે દુ ચાર દુ આઠ દુ સોળ દુ બત્રીસ એટલે બત્રીસ થાય, એટલે આપણો જવાબ સોળ મળે છે. સોળ હશે તો ડી જવાબ છે એ આપણો સાચો જવાબ થશે. આ રીતે તમે આનો જવાબ મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, કંઈક આવી રીતે તમારું મગજ ચલાવશો એટલે આપણને જવાબ સરળતાથી મળી જશે. આગળનો દાખલો જોઈએ. દાખલા નંબર પાંચ છે, જેની અંદર બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર ખાલી જગ્યા અને સત્તર એવી રકમ આપેલી છે. અહીંયા છે એ માત્ર ને માત્ર અવિભાજ્ય સંખ્યાઓ છે તેનો ઉપયોગ કરવામાં આવ્યો છે. અવિભાજ્ય સંખ્યાઓ છે. સૌપ્રથમ બે, ત્યારબાદ ત્રણ, ત્યારબાદ પાંચ, પછી સાત, પછી અગિયાર, પછી શું આવે, કઈ અવિભાજ્ય સંખ્યા, તેર આવે, પછી સત્તર. આ રીતે છે એ અવિભાજ્ય સંખ્યાઓ લખેલી છે. આવી રીતે પેટર્નનો ઉપયોગ કરી આપણો જવાબ મળે છે બી, જે તેર અવિભાજ્ય સંખ્યા છે તે આપણો જવાબ થશે. વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે તમારું મગજ ચલાવી જવાબ મેળવશો. ત્યારબાદ દાખલા નંબર છ જોઈએ. તેની અંદર ત્રણ, સાત, પંદર ખાલી જગ્યા ત્રેસઠ અને એકસો સત્યાવીસ આપેલા છે. તો આ રીતે છે આ પેટર્નને કઈ રીતે પૂર્ણ કરવી તે જોઈએ. અહીંયા કંઈક આવી પેટર્નનો ઉપયોગ થયેલો છે. આપેલી સંખ્યા ત્રણ, એના પછી આવતી સંખ્યા ચાર એટલે સાત થયા, જે અહીંયા આપેલા છે. ત્યાર પછી આપેલી સંખ્યા સાત, તેની પછી આવતી સંખ્યા આઠ એટલે પંદર, જે અહીંયા આપેલા છે. હવે અહીંયા જોઈએ તો પંદર એના પછીની આવતી સંખ્યા શું થશે? સોળ, એટલે એકત્રીસ આપણો જવાબ મળે. તો અહીંયા આપણો એકત્રીસ જવાબ હોઈ શકે છે. હવે આપણે તેને આગળ વધારીએ તો જોઈએ એકત્રીસ પ્લસ એના પછી આવતી સંખ્યા બત્રીસ એટલે અહીંયા છે એ ત્રેસઠ, જે આપણને અહીંયા જવાબમાં મળે છે. આગળ જોઈએ તો ત્રેસઠ પ્લસ ચોસઠ કરીએ તો સાત અને એકસો સત્યાવીસ એ રીતે આપણને મળે છે, જે અહીંયા મળેલી છે. તેથી આપણો જવાબ એકત્રીસ સાચો બને, જે બીની અંદર આપેલો છે. તેથી આપણો બી જવાબ સાચો બનશે. આ રીતે તમે અહીંયા બી જવાબ લખશો. વિદ્યાર્થી મિત્રો, આ રીતે છે એ તમે આપેલા દાખલાની ગણતરી કરી જવાબ મેળવી શકો છો. આગળ જોઈએ દાખલા નંબર સાત છે. તેની અંદર રકમ આપેલી છે છસો પચીસ, પછી પાંચ, પછી એકસો પચીસ, પછી પચીસ, પછી ફરીવાર પચીસ, ખાલી જગ્યા અને પાંચ. આ રીતે છે એ આપેલી પેટર્ન છે. હવે સૌપ્રથમ આપેલા દાખલાની અંદર જોઈએ તો અહીંયા એકી એકી સંખ્યામાં આપણે જોઈએ તો અહીંયા છે છસો પચીસ છે એ પાંચની ચાર ઘાત એટલે છસો પચીસ થાય છે. ત્યાર પછી અહીંયા પાંચની ત્રણ ઘાત એટલે એકસો પચીસ થશે અને અહીંયા પાંચની બે ઘાત એટલે પચીસ થશે અને આ જોઈએ એટલે પાંચની એક ઘાત. કંઈક આવી રીતે આપેલી પેટર્ન ચાલેલી છે એકી સંખ્યાની અંદર. ત્યાર પછી બેકી સંખ્યાની અંદર જોઈએ તો અહીંયા પાંચની એક ઘાત એટલે પાંચ થશે. આગળ જોઈએ પાંચની બે ઘાત એટલે પચીસ થશે. હવે અહીંયા હું શું હોઈ શકે? પાંચની ત્રણ ઘાત એ આપણો જવાબ થાય. પચીસ પચો પચો પચીસ પંચા એકસો પચીસ, આપણો એકસો પચીસ જવાબ થઈ શકે છે, જે સી ઓપ્શનની અંદર આપેલો છે. તેથી આપણે અહીંયા લખીશું સી જવાબ. આ રીતે છે તમે આપેલી સંખ્યાનો જવાબ મેળવી શકો છો. આગળ જોઈએ દાખલા નંબર આઠ જોઈએ. અગિયાર, તેર, સત્તર, ઓગણીસ, ખાલી જગ્યા પચીસ અને ઓગણત્રીસ આપેલા છે. હવે આપણે આપેલી સંખ્યાનો જવાબ મેળવીએ. અહીંયા તમે જોઈ શકો છો આપેલી સંખ્યાની અંદર અગિયાર છે. અગિયારની અંદર બે નાખો તો તેર થયેલા છે. પછી આ તેર છે, તેરની અંદર ચાર નાખો તો સત્તર થયેલા છે. પછી પાછું ફરીવાર સત્તરની અંદર બે નાખો તો ઓગણીસ થયા છે. પછી પાછું ફરીવાર ઓગણીસની અંદર આપણે ચાર ઉમેરીએ તો ત્રેવીસ મળે. પછી ફરીવાર અહીંયા આપણે ત્રેવીસ જવાબ મૂકીએ, શ્રેણીને આગળ વધારીએ. ત્રેવીસની અંદર બે ઉમેરો એટલે પચીસ મળે. ફરીવાર પચીસની અંદર ચાર ઉમેરો તો ઓગણત્રીસ મળે. કંઈક આવી રીતે છે આપેલી શ્રેણી આગળ વધેલી છે. તમે અહીંયા જોઈ શકો છો આપેલી શ્રેણીમાં એકવાર બે ઉમેરા, એકવાર ચાર, એકવાર બે, એકવાર ચાર, એકવાર બે, એકવાર ચાર, આવી રીતે સરવાળો કરતાં કરતાં આપેલી શ્રેણી આગળ વધેલી છે. તો આપણો જવાબ થશે બી ત્રેવીસ. આ તમારો સાચો જવાબ બને છે. આવી રીતે પણ હોઈ શકે છે વિદ્યાર્થી મિત્રો. દરેક રીતે આપણે આપણું મગજ ચલાવી અને શ્રેણી આગળ વધારવાની છે, કરવાનો છે. અહીંયા માત્ર આપેલી સંખ્યા વચ્ચેનો ગેપ કે તેનો વર્ગ કે તેનો ઘન, આમાંથી જ જવાબ હોઈ શકે છે. બહુ વધુ વિચારવાનું આવતું નથી, પરંતુ પેટર્ન ઓળખતા શીખવાનું છે. ત્યાર પછી દાખલા નંબર દસ જોઈએ. અહીંયા છે એક એક બે ત્રણ પાંચ આઠ તેર એકવીસ અને ખાલી જગ્યા. આવી રીતે કંઈક રકમ આપેલી છે. આપેલી સંખ્યાની અંદર આ બેયનો સરવાળો છે એટલે બે થશે. ત્યાર પછી આ બંનેનો સરવાળો છે એટલે ત્રણ થશે. ત્યાર પછી આ બંનેનો સરવાળો કરેલો છે એટલે પાંચ મળે છે. ત્યાર પછી આ બંનેનો સરવાળો કરેલો છે એટલે આઠ મળે છે. ત્યાર પછી આ બંનેનો સરવાળો કરેલો છે એટલા માટે તેર મળ્યા. હવે આ બંનેનો ફરીથી સરવાળો કરીએ એટલે એકવીસ મળ્યા. હવે આ બંનેનો સરવાળો કરીએ એટલે આપણને આગળનો જવાબ મળે તો ત્રણને એક ચાર અને બેને એક ત્રણ, એટલે આપણો ચોત્રીસ જવાબ થાય છે. આ રીતે આપેલી સંખ્યામાં પેટર્ન આપેલી છે. જવાબ એ ચોત્રીસ છે તે આપણો જવાબ થશે. તમે ચોત્રીસ ટીક કરી શકો છો. આ રીતે છે એ આપેલી સંખ્યાનો આપણને જવાબ મળે છે. વિદ્યાર્થી મિત્રો, આ રીતે અહીંયા આપેલી સંખ્યામાં પેટર્ન આગળ વધેલી જોવા મળે છે, જેની અંદર બંનેનો સરવાળો કરી આગળની રકમ મૂકવામાં આવે છે. ત્યારબાદ આગળનો દાખલો જોઈએ. દાખલા નંબર અગિયાર. વિદ્યાર્થી મિત્રો ખાસ જુઓ, આ દાખલો બે હજાર ત્રેવીસની જ્ઞાન સાધનાની પરીક્ષા જે લેવાની હતી તેની અંદર આ દાખલો પૂછાયેલો છે. તેની અંદર તમે જોઈ શકો છો ત્રણ, સાત, તેર, ખાલી જગ્યા એકત્રીસ અને તેતાલીસ આવી રીતની સંખ્યા આપેલી છે. હવે આનો ઉકેલ આપણે મેળવીએ. હવે અહીંયા જોઈ શકો છો આ શ્રેણીનો જવાબ કંઈક આ રીતે મેળવી શકાય. અહીંયા ત્રણની અંદર ચાર ઉમેરો તો સાત થશે, સાતની અંદર છ ઉમેરો તો તેર થશે, અહીંયા તેરની અંદર આઠ ઉમેરો એટલે એકવીસ જવાબ મળે છે. ત્યાર પછી એકવીસની અંદર દસ ઉમેરો તો એકત્રીસ જવાબ મળે છે અને એકત્રીસની અંદર બાર ઉમેરો તો તેતાલીસ જવાબ મળે છે. તમે જોઈ શકો છો અહીંયા ચાર, છ, આઠ, દસ, બાર એવી રીતે વધારતું જવાનું છે અને આપેલી શ્રેણી પૂર્ણ કરવાની છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા ખાસ એ જોવાનું કે આ પ્રશ્ન આપણને બે હજાર ત્રેવીસની પરીક્ષામાં પૂછાયેલો છે, એટલે આવા સહેલા પ્રશ્ન હોઈ શકે છે, માત્ર આપણે મગજ ચલાવવાનું છે. આગળનો દાખલો જોઈએ તો આઠ, સત્યાવીસ, ચોસઠ, એકસો પચીસ અને ખાલી જગ્યા આવી રીતે આપેલું છે. આ દાખલો પણ તમે જોઈ શકો છો, બે હજાર ત્રેવીસમાં પૂછાયેલો દાખલો છે. આપેલા દાખલામાં જોઈએ તો આઠ છે એ બેનો ઘન છે, સત્યાવીસ છે એ ત્રણનો ઘન છે, ચોસઠ છે એ ચારનો ઘન છે, એકસો પચીસ છે એ પાંચનો ઘન છે. તો એવી રીતે હવે છનો ઘન હોય તે આપણો જવાબ થશે. છાંય છાંય છત્રીસ ગુણ્યા ત્રણ કરો એટલે આપણને બસો સોળ મળે છે. છનો ઘન બસો સોળ થાય છે, છનો ઘન એટલે કે બસો સોળ એ આપણો જવાબ થશે, જે અહીંયા એમાં આપેલો છે. આવી રીતે આપેલા દાખલાનો જવાબ મેળવી શકો છો. આગળનો દાખલો જોઈએ, દાખલા નંબર તેર. અહીંયા સંખ્યા આપેલી છે એક, બે, બે, ચાર, આઠ, બત્રીસ અને ખાલી જગ્યા. વિદ્યાર્થી મિત્રો, આ દાખલો પણ બે હજાર ચોવીસની પરીક્ષામાં પૂછાયેલો દાખલો છે. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા પેટર્ન છે, આ બંનેનો ગુણાકાર એક દુ અહીંયા બે આપેલા છે, ત્યાર પછી આ બંનેનો ગુણાકાર એટલે ચાર છે, ત્યાર પછી આ બંનેનો ગુણાકાર એટલે આઠ થશે, ત્યાર પછી આ બંનેનો ગુણાકાર એટલે બત્રીસ થશે. હવે આ બંનેનો ગુણાકાર કરીએ, બત્રીસ ગુણ્યા આઠ કરીએ એટલે આઠ દુ સોળ, વધી પડી એક, ત્રણ અઠ્ઠા ચોવીસ ને એક પચીસ, એટલે બસો છપ્પન છે એ આપણો જવાબ થશે, જે સીમાં આપેલો છે. તેથી આપણો સાચો જવાબ સી થશે. આ રીતે છે તમે આપેલો દાખલો સોલ્વ કરી શકો છો. આગળનો દાખલો જોઈએ, પાંચ તો એકસો પચીસ તો ત્રણ તો કેટલા થશે એમ આપેલું છે. આ દાખલો પણ બે હજાર ચોવીસની પરીક્ષામાં પૂછાયેલો છે. તો અહીંયા છે પાંચ છે એનો ઘન એકસો પચીસ થાય છે. તો એવી રીતે ત્રણનો ઘન કેટલો થશે? ત્રણ તેરી નવ તેરી સત્યાવીસ, બી આપણો જવાબ થશે. તો અહીંયા બી આપણો જવાબ છે. આગળ જોઈએ દાખલા નંબર પંદર છે, નવ એકસો ઓગણસિત્તેર પાંચસો ઓગણત્રીસ એક હજાર નેવ્યાસી અને પછી ખાલી જગ્યા આપેલી છે.
તો અહીંયા છે આ દાખલો પણ બે હજાર ચોવીસની પરીક્ષામાં પૂછાયેલો છે. દાખલાનું સોલ્યુશન જોઈએ. અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપેલા દાખલાની અંદર તમે જોઈ શકો છો, અહીંયા નવ એટલે કે ત્રણનો વર્ગ થશે. ત્યાર પછી આપેલા છે એકસો ઓગણસિત્તેર, તો અહીંયા એકસો ઓગણસિત્તેર એ તેરનો વર્ગ છે. અહીંયા છે પાંચસો ઓગણત્રીસ એ ત્રેવીસનો વર્ગ છે. પછી દસ નેવ્યાસી એ તેત્રીસનો વર્ગ છે. તો હવે આગળ શું હોઈ શકે? તો તેતાલીસનો વર્ગ હોઈ શકે. તો તેતાલીસનો વર્ગ કરીએ તો તેતાલીસ ગુણ્યા તેતાલીસ કરો તો આપણને તેતાલીસ ગુણ્યા તેતાલીસ કરશો એટલે આપણને જવાબ મળશે અઢાર ઓગણપચાસ. અઢાર ઓગણપચાસ જે એની અંદર આપેલો છે તે આપણો જવાબ થશે અઢાર ઓગણપચાસ. આવી રીતે કંઈક પેટર્ન અહીંયા આગળ વધેલી જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, આવા નવા વિડીયો સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી અલવિદા. જો તમે જ્ઞાન સાધના પરીક્ષાની તૈયારી કરતા હોય તો તમે અમારી ચેનલની અચૂક મુલાકાત લેજો. જ્ઞાન સાધનાની પરીક્ષાના વિડીયો આપણી ચેનલ પર મૂકવામાં આવશે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.